DNTV, a leading local news channel of Vadodara.
સંખેડા દશાલાડ ભવન ખાતે સ્વર્ગસ્થ હરેશભાઈ શાહની સ્મૃતિ રૂપે સ્મરણાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વૈષ્ણવોના સરકાર તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીના સાનિધ્યમાં સંખેડા દશાલાડ ભવન ખાતે સ્વર્ગસ્થ હરીશભાઈ શાહની સ્મૃતિ રૂપે સ્મરણાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિશાળ જનસંખ્યામાં વૈષ્ણવો ઉપસ્થિત રહ્યા હતા. બોડેલી શિરોલાવાલા હાઈસ્કૂલના સ્વર્ગસ્થ હરેશભાઈ શાહની પ્રથમ પુણ્યતિથિનો કાર્યક્રમ વંદનાબેન શાહ પરિવાર દ્વારા સ્મૃતિ રૂપે વૈષ્ણવોના હૃદય સમ્રાટ પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીના સાનિધ્યમાં સંખેડા દશાલાડ ભવન ખાતે યોજાયો હતો. માદરે વતન જબુ ગામથી પણ ગ્રામજનો વિશાળ જનસંખ્યામાં ઉપસ્થિત રહીને સ્વર્ગસ્થ હરેશભાઈ સાથે સુખ દુઃખમાં વિતાવેલા દિવસોને કટ માદારી વતન જબુ ગામથી પણ ગ્રામજનો વિશાળ જનસંખ્યામાં ઉપસ્થિત રહીને સ્વર્ગસ્થ હરેશભાઈ સાથે સુખ દુઃખમાં વિતાવેલા દિવસોને યાદ કરતા જોવા મળ્યા હતા. આ શ્રદ્ધાંજલિ પ્રસંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, ડોક્ટર હિતેન્દ્ર પટેલ, સમસ્ત વૈષ્ણવ સમાજના વિવિધ સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. તો પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીએ સ્વર્ગસ્થ હરીશભાઈ શાહની ધર્મ, સમાજ, રાષ્ટ્ર, શિક્ષણ પ્રત્યેની સેવાકીય પ્રવૃત્તિઓ હર હંમેશા યાદ રહેશે તેમ જણાવ્યું હતું અને તેમના પરિવારજનો પર દુઃખની ઘડીઓને પ્રભુ શ્રી દ્વારકાધીશ સહન કરવાની શક્તિ આપે તેમ આશીર્વાદ પ્રદાન કર્યા હતા.
આજ મારા મંદિરિયામાં ભલે શ્રીનાથજી.
આજ મારા મંદિરિયામાં ભલે શ્રીનાથ.